હાલો તો મિત્ર, આજે આપણે જાનમાં જઈ રહ્યા છીએ, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. ગામડાના લગ્ન કેવા છે એ તમને બતાવી દઉં. તો આપણે બહાર ગામ જાનમાં જઈશું, તો વિડીયોમાં બન્યા રહો. તો જય માતાજી ને જય દ્વારકાધીશ. ચાલો જાનમાં જઈને આપણે ફાઇનલી આપણે જાનમાં જોઈ શકો હો. આ વરાજાનો ભાઈ છે, વરાજાને હમણાં લઈ લઉં વિડીયોમાં. એટલે હવે બધાને લઈ જ લેવાના, વ્લોગમાં કઈ ઘટવું જ ન જોઈએ. જોઈ શકો હો, બહાટી ને ધબધબાટી. આપણે આ 7000 મિત્રો છે, બધા જોવા જોઈએ. બરાબર.
બધી કોઈ સાઈડ કર.
જોઈ લો, આપણે અહીં ઉતારો આપેલો છે જાનનો. હમણાં માંડવે જઈને પણ આપણે સીન લઈ લઈએ, ઉતારાનો સીન છે. તો કન્ટિન્યુ છે ને પૂરો વિડીયો જોઈજો, એટલે ખબર પડી જાય તમને.
આડું ન હોય, એ આડું ન હોય.
આડો આ વ્લોગ બને છે.
અરે આને એમ કહું છું,
છે હા, એમ નકર આ તો આડો જ ઉતારવો પડે. જોઈ લો વિડીયો, આ સાબ લઈને જાય છે ને. હાલો તો આ સાબ લઈને જઈ રહ્યા છે. હાલો તો હે ને બન્યા જ રહીજો, આગળ પાછા મળી. આવી ગયું જો, એટલું છે શાક, રોટલી, ભજીયા, દાળ ભાત ને સંભારો. નહીં સુમિતભાઈ બે ગયા તો લોસા કાઢે. ગળદી જામતી જાય હો. હવે હલા ઈ પહેલા ખાવામાં કોઈ દોયન નહીં રહેવાનું નહીં. હાલો મિત્રો, હે ને આ જાન કરીને વ્યા તડકાના બબાટી ને ધબધબાટી હે ને થાકી ગયા તડકાના. ગામ તો બહુ સેટું નતું, ઢોકળું હતું, પણ રસ્તો એવો ખરાબ હતો ને થાકી ગયા હે ને આવી ગયા હે. તો આજનો બધો આવો વિડીયો હતો, કેવો લાગ્યો વિડીયો? ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને મળશું કાલના એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.